નાનકડા ગામમાં રહેતો હતો મનન. મનન ખૂબ જ ઉત્સુક બાળક. નવું જાણવા, નવી વસ્તુઓ સમજવા તેને બહુ ગમતું. એક દિવસ મનનને ઘરની છત પર એક જૂનો પિત્તળનો દીવો મળ્યો. દીવો પર ધૂળ જ ધૂળ હતી, પણ તેના ઉપર સુંદર નકશીકામ હતું. મનન તેને નીચે લાવ્યો અને દાદાને પૂછ્યું, "દાદા, આ કોનો દીવો છે?" દાદા હળવી સ્મિત સાથે બોલ્યા, "આ દીવો મારો નથી, પરંતુ તમારા પરદાદાનો છે. તેઓ રાતે આ દીવાને સળગાવીને ગામના લોકોને વાંચતા શીખવતા." મનનની આંખો ચમકી ઉઠી. "દાદા, હું પણ દીવો સાફ કરી ફરીથી સળગાવી શકું?" દાદાએ મથામણ કરીને કહ્યું, "હા બેટા, પણ એક શરત. આ દીવો હંમેશા જ્ઞાન અને સારા કામ માટે જ સળગાવજો." મનને મને બરોબર યાદ રાખ્યું. દીવો સાફ કર્યો, તેલ ભરીને સાંજે સળગાવ્યો. નાનો પ્રકાશ ઘરના અંધારામાં ફેલાયો. મનને દીવાની બાજુમાં બેસીને રોજ પુસ્તકો વાંચવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તે દીવો મનન માટે પ્રેરણાનો દીવો બની ગયો. વર્ષો પછી મનન મોટો થઈને શિક્ષક બન્યો અને ગામમાં એક નાનું પુસ્તકાલય શરૂ કર્યું, જ્યાં પ્રવેશદ્વાર પર એ જ પરદાદાનો દીવો હળવા પ્રકાશ સાથે ઝળહળી રહ્યો હતો. એ દીવો હવે માત્ર પ્રકાશ નથી, પણ જ્ઞાનનો વારસો બની ગયો હતો.